મેટ્રો રેલ પ્રોજેક્ટમાં જમીનોનો કબજો મેળવવાની સાથે કાર્યવાહી મુદ્દે બુધવારે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને પાલિકા કમિશનરની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, જેમાં સરથાણાથી ડ્રીમ સિટીના પ્રથમ ફેઝ પૈકી કાદરશાની નાળથી ચોક બજાર સુધીના રૂટમાં ગાંધીબાગ, રંગઉપવન અને એસબીઆઈ બેંકની જમીન માટે કાર્યવાહી કરવાને મંજૂરી આપવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ પત્રકારોને જણાવ્યું હતું કે બેઠકમાં ચોકબજાર એસબીઆઈ બેંકનું સ્થળાંતર અંડરગ્રાઉન્ડ સ્ટેશનના એન્ટ્રી એક્ઝિટ માટે કરવું પડે તેમ હોવાથી સાથે જ મહિધરપુરા પોલીસ મથકને હંગામી ધોરણે સિનેમા રોડના દબાણ ડેપો ખાતે બનાવાશે. સરથાણાથી કાદરશાની નાળ સુધીના રૂટમાં આવતી મિલકતો અને ટ્રાન્સમિશન લાઇનોના સ્થળાંતર અંગે પણ ચર્ચા કરાઈ છે. ચોકબજાર સ્ટેશનનો રેમ્પ ગાંધીબાગમાંથી પસાર થઈ એસબીઆઈ સુધીની જગ્યામાં બનશે, તેથી ગાંધીબાગનો થોડો ભાગ કપાશે. ત્યાં કાપોદ્રા ખાતે વીજ કંપનીની જમીનનો કબજો લેવા પહેલા સ્થળ વિઝિટ પણ કરાઈ હતી. પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે હાલમાં મેટ્રો રેલ પ્રોજેક્ટનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. 70 ફાઇલોનું કામ ચાલુ થઈ ગયું પામ્યું છે, તેમજ 38 સ્ટેશનોમાંથી 17 સ્ટેશનોની જગ્યા પણ સોઇલ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. કસ્તુરબા ગાર્ડનના કમ્પોસ્ટ ખાતર બનાવવાના સાઇટને ખસેડીને મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવાનું આયોજન થયું છે. વધુમાં મેટ્રો રેલ પ્રોજેક્ટનું કામ ગતિમાં રાખવા પાલિકા કમિશનરે દર અઠવાડિયે મિટિંગ કરશે. પ્રોજેક્ટના નિર્માણ દરમિયાન લોકોને અડચણ ના પડે તે માટે ટ્રાફિક ડાયવર્ઝન પ્લાન બનાવવા ટ્રાફિક પોલીસ તથા પાલિકા સંકલન કરાશે. વરાછા રોડ પર સેન્ટ્રલ વેરહાઉસ ખાતે અને લંબેરમા રોડ પર જ્યારે મોચીની ચાલવાળી જમીન અંગે પણ પાલિકા આકારણી રેકોર્ડના આધારે જીએમઆરસી સાથે ચર્ચા કરશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.